આ વખતે બેઠક રહી હોય તો તે છે સુરતની. કીર્તેશ આપની સાથે જોડાયેલા છે. કીર્તેશ, બિનહરીફ આ બેઠક થઈ છે, એટલે કે બીજેપીના ઉમેદવાર બિનહરીફ થયા છે. સવાલ એ છે કે સુરતના લોકો મતદાનથી અળગા રહેશે, કેટલા લોકો મતદાન આજે કરી શકશે? એવી એવું કહેવાય છે કે અડધું સુરત જ ખાલી મતદાન કરી શકશે, એ પણ અલગ અલગ બેઠકો છે એટલા માટે.
બિલકુલ સંધ્યા, લોકશાહીનું સૌથી મોટું પર્વ છે, પણ જે પ્રકારે સુરતની બેઠક ચર્ચામાં રહી છે, બિનહરીફ રહી છે, જેને લઈને પચાસ ટકા શહેરના લોકો જ માત્ર મતદાન કરી શકશે. હું દ્રશ્ય બતાવવા માંગીશ કે હજુ તો મતદાન શરૂ નથી થયું ત્યાં પહેલાં સિનિયર સિટીઝન લોકો પહોંચ્યા છે અહીંયા મતદાન કરવા માટે. હું દ્રશ્ય સીધા બતાવવા માંગીશ કે પોલિંગ એજન્ટો દ્વારા જે વીવીએમ પીવીએમ મશીનો છે તેને સીલિંગની કામગીરી ચાલી રહી છે. થોડીક જ વારમાં મતદાન શરૂ થવાનું છે, એટલે કે સુરતના સુરતીઓની તાસીર છે કે પહેલાં મતદાન પછી લોચો ખાવા પડશે પોતાના પરિવાર સાથે. હું પહેલાં દ્રશ્ય રૂમના બતાવીશ કે જ્યાં આગળ મતદાન થવાનું છે. મતદાન કુટીરો તૈયાર છે, મશીનોનું સીલિંગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને ગણતરીની મિનિટોમાં હવે કહી શકાય કે સાત વાગતાની સાથે જ મતદાન શરૂ થવાનું છે, એટલે કે મતદાનની ગણતરીની મિનિટો બાકી છે. તમામ અધિકારીઓ અહીંયા હાજર છે. તમામ અધિકારીઓ દ્વારા મશીનનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે એકવાર મતદાન શરૂ થયા પછી મતદાન અટકેના તેના તમામ પ્રયાસો છે. તમામ અધિકારીઓની હાજરીમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ આ મશીનને સીલ કરવામાં આવ્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે સીલિંગની પ્રક્રિયા ચાલી રહી છે અને આ સીલ થયા બાદ એકવાર મતદાન શરૂ થશે અને સાંજ મોડી સાંજે મતદાન પૂરું થયા બાદ કહી શકાય કે તમામ ઉમેદવારોના ભાવિ અહીંયા નક્કી થશે. સુરતની બે બેઠકો એવી છે કે જ્યાં સુરતના લોકો મતદાન કરી શકશે. નવસારી બેઠક છે કે જ્યાં ચૌદ લાખ કરતાં વધુ લોકો મતદાન કરશે અને બારડોલી બેઠક, જો કે સુરતની અંદર જ આ બે બેઠકો આવેલી છે. સુરત શહેરની બેઠક જે રીતે બિનહરીફ છે તેને લઈને ચોક્કસ કહી શકાય કે પચાસ ટકા લોકો મતદાન નહીં કરે, પણ જે પચાસ ટકા લોકો મતદાન કરવાના છે તે નવસારી અને બારડોલી બેઠક ઉપર છે. સૌથી મહત્વની વાત છે કે લોકશાહીના પર્વમાં લોકો પહોંચી રહ્યા છે, સિનિયર સિટીઝનો પહોંચી રહ્યા છે. સવારમાં હજુ તો મતદાન મથકો પર કામગીરી ચાલી રહી છે. સિનિયર સિટીઝન પૂછ્યા છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. મોટાભાઈ, પહોંચ્યા છો મતદાન કરવા માટે એકદમ વહેલા, સવાર સવારમાં મતદાન કરવા પહોંચ્યા છો, શું કહેશો?
શું કહ્યું? સારી વાત છે, મતદાન કો અધિકાર છે અમારો, લોકશાહીમાં મતદાન કરવું જ જોઈએ અને ગરમી ઓછી લાગે, સવાર ઠંડીમાં સારી રીતે મતદાન થઈ જાય એટલા માટે વહેલા આવી ગયા છીએ અમે.
પચાસ ટકા લોકો આજે મતદાન નહીં કરી શકે સુરતમાં.
એવું કેમ?
સુરતની બેઠક બિનહરીફ આવી છે ને?
હા, પણ આ તો અમારો અઠવાડિયે બેઠી છે ને અમારે તો.
બિલકુલ, સવારનો સમય છે, ગરમીનો પ્રકોપ છે, એટલે કે લોકો ગરમીથી બચવા માટે સવારના સમયે મતદાન કરવા પહોંચ્યા છે. જે પ્રકારે સુરતની બેઠક ભલે બિનહરીફ હોય, પણ કહી શકાય કે બારડોલી અને નવસારી આ બે બેઠકો એવી છે કે જેમાં પચાસ ટકા મતદાન સુરતના લોકો કરી શકશે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે ગૃહમંત્રી થોડીક જ મિનિટોમાં અહીંયા મતદાન કરવા પહોંચવાના છે, જેને લઈને પોલીસને ખડકી દેવામાં આવી છે. પોલીસનો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારે કહી શકાય કે કોઈ પણ બૂથ હોય, અનિચ્છનીય ઘટના ના બને તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને તેમાં પણ.
જી કીર્તેશ, તો અડધું સુરત આજે મતદાન નહીં કરી શકે, કારણ કે આ બેઠક બિનહરીફ થઈ છે. પરંતુ સારી વાત એ છે કે સિનિયર સિટીઝન ત્યાં પહોંચી રહ્યા છે મતદાન કરવા માટે. વિભુ અને પ્રણવ પણ આપણી સાથે જોડાયેલા છે અને સીધા આપણે ત્યાં પણ જઈશું કે કેવો માહોલ છે, મતદાન મથક પર કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. વિભુ પાસે પહેલા જઈએ. જી વિભુ.
જી સંધ્યા, આજે લોકશાહીનો પર્વ અને ગુજરાતની પચીસ બેઠકો ઉપર મતદાન શરૂ થશે સાત કલાકે. ચાર પોઈન્ટ સત્તાણું કરોડ મતદારો છે. ખાસ કરીને સાત વાગે જ્યારે મતદાન શરૂ થશે અને સાડા સાત કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અમદાવાદના રાણીપ ખાતે નિશાંત સ્કૂલ છે કે જ્યાં મતદાન કરવા આવવાના છે. મતદાન મથક છે તેના બહારનો માહોલ આપને બતાવવા માંગીશ કે અત્યારે સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. છ કલાકે મોક પોલ કરવામાં આવ્યો હતો. રાજકીય જે પાર્ટીઓ છે તેના એજન્ટો ઉપસ્થિત રહ્યા હતા અને મોક પોલ બાદ હવે સાત કલાકે મતદાનની શરૂઆત થશે અને વહેલી સવારે જેવી શરૂઆત થશે ત્યાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મતદાન કરવા માટે આવશે, મતદાન મતાધિકારોનો ઉપયોગ કરશે. એટલે કે ગઈ રાતે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે gujarat આવી પહોંચ્યા હતા, રાજભવનમાં રાત્રિ રોકાણ કર્યું અને હવે થોડી જ મિનિટોમાં અમદાવાદના જે રાણીપ ખાતે મતદાન મથક છે ત્યાં પહોંચશે. અત્યારનો માહોલ પણ આપ જોઈ શકો છો કે સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે, ચારે તરફ બેરીકેડ લગાવી દેવામાં આવ્યા છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા હોય છે તો તેમને મળવા માટે, તેમની એક ઝલક જોવા માટે પણ લોકો છે તે અહીં ઉપસ્થિત રહેતા હોય છે અને તેના માટે જ આ વ્યવસ્થા છે તે અહીં કરવામાં આવી છે. ઢોલ નગારા પણ વાગી રહ્યા છે, કારણ કે આ લોકશાહીનો પર્વ છે અને લોકશાહીના પર્વમાં સૌ લોકો જોડાય તે માટે પણ અપીલ કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા પણ જનજાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા કે જેના કારણે સૌથી વધારે મતદાન છે તે કરે, યુથ આગળ આવે અને યુથ છે તે મતદાન કરવા માટે મતદાન મથક ઉપર જાય તે માટે અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા છે. સાથે જ મતદાન મથકો ઉપર પણ જે વ્યવસ્થા કરવામાં આવી છે, ગરમી છે અને આગાહી પણ છે કે તાપમાન વધશે તેને લઈને પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે કે તમામ મથકો ઉપર મંડપ લગાવવામાં આવ્યા છે કે જ્યાં પણ લોકો આવે છે ત્યારે છાંયડામાં ઊભી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રણ પ્રકારની કીટ રાખવામાં આવી છે, વેલફેર કીટ છે, હાઇજીન કીટ છે અને મેડિકલ કીટ રાખવામાં આવી છે કે કોઈ પણ મુશ્કેલી સર્જાય કોઈ પણ મતદારોને તો તેની માટેની વ્યવસ્થા માટે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. એટલે કે લોકો હવે આજે મતદાન છે, પચીસ બેઠકો ઉપર મતદાન થવાનું છે અને આ બેઠકો ઉપર સૌથી વધારે મતદાન થાય તે માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ન્યૂઝ એટીન પણ વારંવાર અપીલ કરી રહ્યું છે કે પોતાના મતાધિકારોનો ઉપયોગ કરે અને પોતાના પ્રતિનિધિ ચૂંટે. અત્યારે અત્યારે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે.
તમામ જગ્યાએ પણ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. થોડી જ મિનિટોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે, મતદાન કરશે અને મતદાન મથક ઉપર જે સુરક્ષા સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે પોલીસ પણ સજ્જ છે.
બિલકુલ, આ સાથે તો પીએમ અહીંયા મતદાન કરવાના છે રાણીપમાં, જ્યારે કે અમિત શાહ પણ મતદાન કરવા માટે પહોંચવાના છે. ત્યાં અમારા સહયોગી ઉપસ્થિત છે અને સીધા જ આપણે ત્યાં જઈશું. જી ગૌતમ, અમિત શાહ પણ મતદાન કરવા માટે પહોંચવાના છે, કેટલા સમયે પહોંચશે અને કઈ વ્યવસ્થા છે અત્યારે ત્યાં, કેવી રીતે?
સંધ્યા, ચોક્કસથી કહી શકાય કે આજે જે પચીસ બેઠકોનું મતદાન જે છે તે અંતર્ગત આજે રાજ્યભરની અંદર આ મતદાન પ્રક્રિયા જે છે તે યોજાવાની છે. અંતર્ગત કહી શકાય કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી પણ આજે ગુજરાતમાં છે અને ગુજરાતમાં તેઓ મતદાન કરવાના છે. અત્યારે હાલ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે નારણપુરાની સબ ઝોનલ ઓફિસ જે છે ત્યાં મતદાન મથક જે છે તે બનાવવામાં આવ્યું છે અને ત્યાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી જે છે તે પોતાનો મત અધિકાર જે છે તે આપવા આવશે. ઠીક સાત વાગે મતદાનની પ્રક્રિયા જે છે તે શરૂ થવાની છે. તે પૂર્વે જ અત્યારે હાલ તૈયારીઓ જે છે તે પૂરજોશની અંદર ચાલી રહી છે. પોલીસ કાફલો જે છે તે પણ જોવા મળી રહ્યો છે. સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. મહત્વનું એ છે કે કામેશ્વર મહાદેવનું મંદિર પણ આ મતદાન મથકથી થોડે દૂર આવેલું છે. દર વખતે ગૃહમંત્રી અહીંયા મતદાન કરવા માટે આવતા હોય છે તો ત્યારે દર્શન પણ કરતા હોય છે, એટલે કે દર્શન કરી અને સીધા તેઓ મતદાન કરવા જાય તે પ્રકારની વાત છે. આદર્શ મતદાન કેન્દ્ર જે છે તે બનાવવામાં આવ્યું છે. ઠીક સાડા આઠ વાગે કેન્દ્રીય ગૃહમંત્રી જે છે તે નારણપુરા ખાતે પહોંચશે અને નારણપુરા ખાતે તેઓ પરિવાર સાથે મતદાન કરવા જશે. અત્યારે હાલ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે ધારાસભ્ય જે જીતુ ભગત જે છે તે સમગ્ર જે સ્થિતિનો તાગ જે છે તે મેળવી રહ્યા છે કે મતદાન મથક ઉપર કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે સાથે વિશેષ વ્યવસ્થા કેવી છે તે તમામ પ્રકારની બાબતોનું નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. એ જ રીતે પોલીસ કાફલો જે છે તે પણ ખડકી ખડકી દેવામાં આવ્યો છે.
જી.
પોલીસે બેરિકેડ જે છે તે પણ લગાવી દેવામાં આવે છે, એટલે કે જેથી કરીને કોઈ વ્યક્તિ અનિચ્છનીય ન આવી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આમ કેન્દ્રીય ગૃહમંત્રી સાડા આઠ વાગે અત્યારે હાલ તો અહીંયા.